આજે અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના રાષ્ટ્રીય પ્રમુખ હરેશભાઈ ચૌહાણ તથા ચોટીલા ગૌરક્ષા જીવદયા ટીમ દ્વારા પંચાલ ભૂમિ માંડવ વનની અંદર અંદાજિત 300 જેટલા લીલા નાળિયેરમાં કીડિયારું ભરી કીડિયારું પૂરવામાં આવ્યું હતું. ધોમધકતા તાપમાન ચોટીલાના જીવદયા પ્રેમીઓ યુવાનો દ્વારા પ્રેરણામય ઉત્તમ જીવદયા કાર્ય પણ 3 દિવસ પહેલા પુત્ર હર્ષિત ચૌહાણના જન્મદિવસ નિમિત્તે મારા મિત્ર મેહુલભાઈ ખંધારની પ્રેરણાથી એક શુભ વિચાર સાથે આજે હું મારી ટીમના તમામ સભ્યો એક નાનકડા જીવો માટે ક્યાંક ને ક્યાંક એક નાનકડા જીવદયાના પ્રયાસમાં ઈશ્વરે અમને સહભાગી બનાવ્યા. આ કાર્યમાં સાથ આપનાર રઘુભાઈ ધરજીયા, સંજય પરમાર ઉર્ફે બાબલાભાઈ, તન્નાભાઈ ડાગલાભાઈ, રાવણદેવ, રમેશભાઈ, પ્રેમભાઈ વગેરેએ આભાર વ્યક્ત કર્યો હતો.
જય હિન્દ, જય ગૌ માતા. આજરોજ અમારી ચોટીલા ગૌરક્ષા અને જીવદયાની ટીમ દ્વારા છેલ્લા 2 દિવસ પહેલા મારા પુત્ર હર્ષિતના જન્મદિવસ હતો, ત્યારે એક ભાવ આવ્યો, એક મનમાં વિચાર આવ્યો કે જ્યાં પંચાળ એટલે આપણું એક દેવભૂમિ અને પંચાળ એટલે એક પવિત્ર ભૂમિ અને જે આપણું માંડવ વન છે ત્યાં આજે અમારી જીવદયાની ટીમ દ્વારા, ગૌરક્ષાની ટીમ દ્વારા ગત રાત્રિથી સતત 12 કલાક મહેનત કરી અને 2થી 3 મણ જેટલું અલગ અલગ મટીરિયલ ભેગું કરી અને જે નાનો જીવ એટલે કીડી, જેમાં પણ આપણો એક જીવદયાનો એક માનવી તરીકે એક ભાવ હોય, કીડીને કણ મળે અને એને પ્રાપ્ત થાય એવી આપણી ભાવના હોય, ત્યારે આજે આ વિસ્તારની અંદર અમારી તમામ ગૌરક્ષાની ટીમ દ્વારા લીલા નાળિયેર અંદાજિત 300 જેટલા લીલા નાળિયેરો ભેગા કરી તેની અંદર અલગ અલગ મટીરિયલ, કીડીને પોષણ તત્વ મળી રહે અને ખાવાનું મળી રહે તેવા ભાવથી આજીવનના મતલબ 12 મહિના સુધી આ નાળિયેર બગડતું નથી એવા નાળિયેરો અલગ અલગ વૃક્ષોની નીચે એકદમ સારી પદ્ધતિથી આજે અમારી જીવદયાની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોની અંદર મૂકવામાં આવેલ હતા. અને ક્યાંક ને ક્યાંક આપણી પંચાળે દેવભૂમિ છે, જેમાં આપણા સૌને યુવાનોને આ કામગીરીથી એક નવી પ્રેરણા મળે, એક જીવદયાનો ભાવ જાગે તેવા શુભ આશયથી આજે અમારી ટીમ દ્વારા અમે એક સંકલ્પ કર્યો હતો. મારા પુત્રના જન્મદિવસે એ આજે પૂરો થયો છે અને આગામી સમયમાં પણ અમે આ કાર્યક્રમ કરતા રહીશું. જય હિન્દ, જય ગૌ માતા, જય ભારત.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.